લોકો પ્રત્યેક દિવસે વહેલી સવારે સાત વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી પૂરા દિવસની કથા ચાલતી હતી.
અભિખાંચિત્तं પ્રતિલોહયન્તિ ગૃહાણાંગાનિ યત્રે પરેહિ પવિત્રેહિ નિર્ધરતશોકૈ રન્ધીનામિત્રાસ્તમસા ચ સંતામ.
પ્રાતઃ નાસ્તા, ચા નાસ્તા, બપોરે ભોજન પ્રસાદ, બપોરના ચા અને સાંજે પણ પ્રસાદ, આ રીતે પૂરા દિવસ ભોજન પ્રસાદ સાથેની કથા જે ચાલી, એ કથાના જે યજમાન હતા એ આજે આજની આ કથામાં ઉપસ્થિત થયા છે. આપણે એમને જોરદાર તાલીઓના ગડગડાટથી અભિનંદન કરીએ. રાધેભાઈ રાધેભાઈ પટેલ અને એમની આખી ટીમ જે આવી છે એમને વિનંતી કરું છું, વ્યાસપીઠના પૂજન માટે આપ ઉપસ્થિત થશો. રાધેભાઈ અને આખી ટીમ જે યજમાન દાતા હતા, પ્રત્યેક દિવસે અગિયાર હજારથી બાર હજાર જેટલી વિશાળ સંખ્યામાં આપણા સૌ હરિભક્તો ઉપસ્થિત રહેતા હતા. બહુ જ અત્યંત સુંદર વ્યવસ્થા, સુચારુ વ્યવસ્થા, એક સુંદર મજાનું સમિયાણું તૈયાર થયું હતું. બધા જ પ્રત્યેક હરિભક્તોને ખુરશીમાં બેસાડવામાં આવ્યા હતા અને નવી જ ખુરશીઓ પ્રત્યેક હરિભક્તો માટે ખરીદવામાં આવી હતી. સોફાની જે વીઆઈપી જે વ્યવસ્થા હતી તે સોફાની વ્યવસ્થા અને પ્રત્યેક હરિભક્તોને ખુરશીમાં બેસાડીને સાત દિવસની કથાનું રસપાન જે યજમાન કરાવ્યું છે એ આખી ટીમ આનંદપુરા કંપા, અરવલ્લી જિલ્લા, મોડાસાથી આજે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ છે. જેઓ શ્રીનું આ તબક્કે સન્માન થઈ રહ્યું છે એ ટીમને આપણે સૌ હૃદયના પૂરા ભાવથી શુભકામનાઓ પાઠવીએ. ભવ્યથી ભવ્ય શ્રી રામચરિત માનસ કથા છેલ્લી ચાર જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરીએ જેમને સંપન્ન કરી છે એવી ટીમ.